એ હાલ જાડિયા હાલ, ઉતાવળ રાખ. ઓલા રોહિત્યાને ઝોમ્બીનો વાયરસ લાગી ગયો છે. ઈ તારા છોકરાને બટકું ભરે અને વાયરસ લાગે ને એના પેલા તારા છોકરાને બચાવી લેવી.
હા સાહેબ, એ વાત સાચી. સાહેબ ઉભા રહ્યો તો. આપણી હારે જે મારો માણા ઓલો રાજુડો હતો એ તો છે નહીં, ક્યાં વઈ ગયો?
હું થયું? એ તારો બાપ તું એને મૂક, ઈ વાંહે રહી ગયો હશે. તારા છોકરાનું કર પેલા, હાલ.
દોડો.
ભાઈ ભઈલા, આ રોહિતાનું હું થઈ ગયું છે ઈ ખબર, નકરા બટકા જ ભરવાની કોશિશ કરે. જો આપણે બટકા ભરી છે ને તો આપણું ઠાઠું તોડી વારશે. બાપુ ક્યાં વઈ ગયા? હા બાપુ, બાપુ,
બતાવ બતાવ, તમે ક્યાં છો?
એ જાડિયા ઉભો રે, ઉભો રે, મારામાં કોકનો ફોન આવે છે. એટલે આ તો કમિશનર સાહેબનો ફોન છે. હાલો, બોલો સાહેબ. હે, નો હોય? એ હા, એ સારું, હાલો સાહેબ.
કા સાહેબ, શું થયું? શું કહેતા હતા?
એ તારો બાપ ઓલું વાયરસ વાળું કૂતરું નતું, ઈ ગામમાં હોતક પૂગી ગયું ને ત્યાં કેટલાય માણસોને ઇન્ફેક્શન કરી નાખ્યું. અડધા ગામ આખું ઝોમ્બી બની ગયું છે.
હે, અરે બાપ રે, હવે તો બહુ મોટી મહામારી ફેલાવાની. હવે શું કરશું સાહેબ?
એ ઈ બધું જવા દે, પેલા તારા છોકરાને બચાવી, હાલ.
ભઈલા, બાપુ ક્યાં છે? આ બીક લાગે. હાલો માગડી છે, આગળ ગોતતા જાવી. બાપુ, બાપુ,
બતાવ બતાવ.
બાપુ,
સાહેબ ઉભા રહ્યો તો.
બાપુ, તમે ક્યાં હો?
આ તો મારા છોકરાનો અવાજ આવે છે, મને બોલાવતા લાગે છે.
અવાજ તો મને આવે છે, પણ છે ક્યાં? આમ જો, ઈ તારા છોકરા ધોડ્યા જાય, હાલ ગાય ગા.
હા હા, એ બટાવ, તારો બાપો અહીંયા છે. હાલો હાલો.
બાપુ, બાપુ, તમે ક્યાં હો? બાપુ, એ ભઈલા જો બાપુ આમ રે. હાલ આપણે ના પડે. હાલ હાલ હાલ.
ઓય બાપા, અહીંયા ઝોમ્બી હે, ભાગો.
એ ભાગ જાડિયા ભાગ, તારો બાપ.
પણ સાહેબ, મારા છોકરા.
એ તારો બાપ, તારા છોકરાને પછી બસાઈ લઈશું. અત્યારે અહીંયા ઝોમ્બી કેટલા છે જોયા તે?
ઓય બાપા,
ભલા બાપુ, ઈ બાપુ ને આતા તું પડકર મોય. આ કેટલા બધા જમી છે બાપુને પૈસે ગોત લીધું, તું અહીંથી ભાગ.
ઓય બાપા, ઓય બાપા, સાહેબ આમ તો જોવો.
અરે બાપ રે, આ તો કેટલા બધા ઝોમ્બી છે. હવે શું કરશું આપણે?
સાહેબ, તમારી પાસે બંદૂક તો છે, ભડાકો કરો ને આપણને મારી નાખશે.
પણ તારી બાપ બંદૂક તો છે, પણ ભડાકો કરવાની પરમિશન તો હોવી જોઈએ ને.
સાહેબ, તો પરમિશન લ્યો, નકર આપણને મારી નાખશે.
ઉભો રે, હું કમિશનર સાહેબને ફોન કરીને પૂછી લઉં.
કાયે કા પૂછો, કાયે કા પૂછો.
એ હાલો, એ કમિશનર સાહેબ, અમારી સામે આખો ઝોમ્બીનો ઘેરો છે અને હું બંદૂકનો ભડાકો નહીં કરું ને તો અમને મારી નાખશે. ભડાકો કરું કે ન કરું? હે, ન હોય. એ હારું હારું, હાલો સાહેબ. એ હા.
કા સાહેબ, શું કીધું?
એ તારો બાપ, કમિશનર સાહેબે ભડાકો કરવાની
સાહેબ બોલો ને, શું કીધું?
એ પરમિશન આપી દીધી.
એ તો સાહેબ ભડાકો કરો ને, હમણાં મારો હા અદર થઈ જાત.
બાપુ, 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 બાપુ.
ઓય બાપા, ફોડો સાહેબ, ફોડો. સાહેબ, એ ફોડો.
બાપુ, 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 તમને ક્યાં ગયા?